રાજ્યમાં ગેરકાયદેસર રીતે વ્યાજખોરીની પ્રવૃત્તિ કરતાં ઇસમો વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે રાજ્ય સરકાર દ્વારા આપેલ સૂચના અનુસંધાને તારીખ એકવીસ છ બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ સાત બે હજાર સુધી સમગ્ર રાજ્યમાં વ્યાજખોરી અંગેની રજૂઆતો સાંભળી કાયદેસરની કાર્યવાહી કરવા માટેની ડ્રાઇવ ચાલુ છે મોટાભાગે આપણા કિસ્સાઓમાં જોઈએ છે કે સામાન્ય પ્રજાને વ્યાજખોરીની રજૂઆત કરી શકે તે માટે લોકલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા હોય છે પરંતુ મોટાભાગના કિસ્સાઓની અંદર આપણે જોયું છે કે તે પ્રમાણે સામાન્ય નાગરિકોને આ બાબતે ખબર હોતી નથી કે જ્યારે વ્યાજખોરો તેઓના વિરુદ્ધ તેઓ પાસેથી વધારે પૈસાથી વધારે ટકાથી વ્યાજે રૂપિયા લઈ અને તેઓ પાસેથી નાણાં વસૂલ કરતા હોય છે ત્યારે તાત્કાલિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને કાયદેસરની કાર્યવાહી કરવા માટે જાણ કરવાની હોય છે પરંતુ અજ્ઞાનતાના અભાવે સામાન્ય નાગરિકો પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા નથી તે માટે સામાન્ય નાગરિકોમાં આવી જાગૃતતા આવે તે માટે એક લોકદરબારનું આયોજન કરવામાં આવેલું છે તેમાં સામાન્ય નાગરિકો પોતાના સામાજિક પ્રસંગે બાળકોની લોન માટે તેમજ અન્ય પ્રસંગોએ જ્યારે પૈસાની જરૂરિયાત પડતી હોય છે ત્યારે રાષ્ટ્રીયકૃત બેંક તેમજ બેન્કો તેમજ માઇક્રો ફાઇનાન્સ સંસ્થાઓ તરફથી તેઓને વ્યાજે પૈસા આપવામાં આવતા હોય છે પરંતુ આવા સામાન્ય નાગરિકોને અજ્ઞાનતાના કારણે તેઓ વ્યાજખોરો પાસેથી ઊંચા દરે વ્યાજ લેતા હોય છે અને આ વ્યાજના ચક્કરમાં ફસાતા હોય છે ઘણીવાર વ્યાજ અને તેના પૈસા ચૂકતે નહીં કરવાના કારણે આત્મઘાત હાથને હત્યાના પણ બનાવો બને છે આ પ્રકારના બનાવો ન બ તેમજ સામાન્ય નાગરિકોને બેંકોમાંથી લોન ધિરાણ મળી શકે તે માટે આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની અધ્યક્ષતામાં આવતીકાલ તારીખ ચાર સાત બે હજાર ચોવીસના ના રોજ કલાક બાર વાગે ડીએન હાઈસ્કૂલના કોમ્યુનિટી હોલ ખાતે લોક દરબાર તથા બેંક ધિરાણ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે આણંદ જિલ્લા પોલીસ વતીથી આણંદ જિલ્લાની તમામ પ્રજાજનોને મારી આપના માધ્યમથી નંબ્ર અપીલ છે કે જે વ્યક્તિઓ વ્યાજખોરોના વીસ ચક્રમાં ફસાયેલા હોય અને તેઓ વ્યાજખોરોના વિરુદ્ધમાં ફરિયાદ કરવામાંતા માગતા હોય તેઓએ આ કેમ્પનો લાભ લેવો તેમજ જે વ્યક્તિઓ બેન્કોમાંથી લોન મેળવવા માગતા હોય ધિરાણ મેળવવા માગતા હોય તેવા તેવા સામાન્ય નાગરિકો પણ આ કેમ્પનો લાભ લેવા માટે આણંદ જિલ્લા પોલીસ તરફથી નંબર અપીલ કરવામાં આવે છે